સરવાળે જોઈએ તો ખેડૂતો પર નિર્ભર છે. જ્યારે સૌથી વધારે સમુદાય ખેડૂતનો છે તો બજાર પણ ખેડૂત ઉપર નિર્ભર છે. તો ક્યાંક ને ક્યાંક આ અસર વેપારીઓ અને બજારમાં પણ જોવા મળશે. સરકારે આમાંથી ખેડૂતોને બહાર કાઢવા માટેથી એક તો કપાસના પૂરતા ભાવ મળી રહે એવી વ્યવસ્થા કરવી જોઈએ અને તાત્કાલિક અસરથી જે આયાત કરવાનો નિર્ણય લીધો છે એને રદ કરવો જોઈએ.
દર્શક મિત્રો, રાજુભાઈની વાતમાં તથ્ય બે કારણસર છે. એક તો 50 લાખ ગાંસડીનો સ્ટોક પડ્યો છે, પણ મેં 2 દિવસ પહેલા અહીંયા ડેનિમના એક ઉત્પાદક છે એમની સાથે ચર્ચા કરી હતી કે 1000 રૂપિયામાં ડેનિમનું પેન્ટ વેચે તો એની અંદર સૂતર એ કેટલું જાય, તો કુલ 1000 રૂપિયામાંથી માંડ 6 થી 7% કિંમત એ કોટનની થાય. ત્યારે જ્યારે સરકાર એમ કે છે કે આ લોકોને અમેરિકાએ ટેરિફ નાખ્યું એટલે એમના ઉત્પાદનો વેચવાની તકલીફ ના પડે, એમના ઇનપુટ કોસ્ટ ઘટાડવી છે, તો તમે 7%ની ઇનપુટ કોસ્ટ ઘટાડીને કેટલી ઘટાડશો? અને એમાં એક 100%નો માર તમે માર ખેડૂતના ઉપર પાડો છો. એના બદલે કાં તો એને સબસિડી આપો. હવે તમે જો તમારો આ નિર્ણય ના ફેરવવાના હો તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી આપી દો એમના ખાતામાં, અથવા કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને કહો અમુક ચોક્કસ ભાવે ખરીદી કરી લે તો પણ ચાલે, તો ખેડૂતને પછી બજાર તૂટવાની ભય નહીં રહે.